હા શંકાજી,
આવો આવો આવો.
બેહો બેહો બેહો. હવે તો રાતો કડિયા લગન ને કડિયા વિવાહ કરવાનું કે છે, શું કરશો?
કરી નાખો.
એવું એમ?
હવે આપણે કરી જ નાખો.
બરાબર, રેડી. તો આપણે હવે અહીંથી લગ્ન લખીને અને લગ્ન જવા હતા ડાયરેક્ટ.
હવે જવા દો.
અહીંયા ફૂલ તૈયારીમાં છે.
હવે જવા દો.
બરાબર? હા, જવા જ ના ડાયરેક્ટ લગ્ન લખીને, બરાબર ને?
હા બરાબર.
હા, તો હકાવાલાને ફોન તો કરી દીધો હે ને?
હવે કરી દીધું હોય તો બધા
તો લગ્નની કરવા હવે તૈયારી.
તૈયારી કરો.
બરાબર, લગ્ન બાંધાવીને જે કાંઈક લગ્નમાં મિલવાનું લગ્ન વધારીને જવા દા એટલે કામ આપણું થઈ જાય.
હા
રેડી.
ઢોલીને ભેગો લઈ લેવાનો હો, ઢોલીને ઠેઠ અહીંયા લગન.
અરે તો અહીંથી જેની મને વગાડતા રમતા રમતા હેડે જાય. એ ભાઈ વગાડ ઢોલી.
હા તે હેડો કરો ભાઈ, ઢોલી વગાડ.
એ ઉપર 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 આવડતું નથી તમને? કે આવડે ઢોલ વગાડતા? આ ભાઈ નહીં આવડતું.
ઢોલ તો હું વગાડીશ. હેડો,
હા હા, વગાડ વગાડ. આ ભાઈ નહીં આવડતું, બરાબર નહીં આવડતું,
લાવો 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 ભાઈ, ઢોલી હે તો ઢોલ નહીં આવડતો.
નથી આવડતું. હેડો હેડો ભાઈ, છોકરો રમવાનું
મોરથા ભાઈ તો
રમવાનું.
એ નહીં.
હેડો હેડો ભાઈ, હેડો ભાઈ, આવતો.
રમવામાં ઢગલા ના કરી નાખો.
હેડો,
એ બસ, ઠેઠ ગામમાં પોકી ગયા, જાપે પોકી ગયા. હવે જબર રમ્યા, પરસે રેપઝેપ થઈ ગયો.
વાત સાચી. હવે હવે હેડો તો હેડો એમ.
હા, હમણાં આવશે. હવે તો જાપે પોકવા આયા, કોઈ આવતું કેમ નથી? હવે તો પોકી જ ગયા.
ઢોલી લાડી વગાડો, ઢોલી લાડી વગાડો, વેવાઈ આવે.
એ આવે રા, એ આવે રા, આવે રા.
આવે આવે આવે.
અલા ઢોલો વચ્ચે અલા લગન લઈને આયા એમ ને, ઢોલીને ભેગો લાયા હે અને મટકું લઈને.
અરે આ પરખા લગન લઈને આયા અમે તો. હવે પછી લાવવો જ પડે ને. મટકું લેવું છે?
હવે વગાડ.
વગાડ ભાઈ વગાડ.
બસ બસ, મજા આવી ગઈ પણ થાકી
હા, મજા આવી ગઈ.
એ ભલો ભલો બાપા, હું એ લમું વગર.
ગઈ. અલા
અલા વગાડે લ્યા, એ આ તો બાપ દીકરો બે લેવા મળ્યા. એ બસ બસ, એ બસ બસ.
અલા એ આ તો મારો છોકરો આવ્યો, મેં તો બીજો કોક આવ્યો.
તાર શું ચા બીજો કોઈ
શું થયું બાપા?
અલા એ તું
મિલ્યો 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 મિલ્યો.
મારે લંબુ પણ
તારા લગન,
અલા મિલ્યો,
એટલે આ તો મુરતિયો
તારા લગનમાં
તારું
આવ્યો, એ મુરતિયો
તારે ના
લગન છે તાર
આવ્યો.
રમાય, તારે ના રમાય.
ના રમાય, બેસી જા તું.
અમે તો બીજો આવ્યો હે તો મારો છોકરો ઘરનો આવ્યો.
બીજો ત્યાંથી આવ્યો તો પછી ભોંડા
હા લે,
શું આવું કરે? લો હવે તૈયારી કરો તો આપણે કામ.
બાપ દીકરો રમવાને બહુ શોખીન લાગે.
જબ્બર શોખીન આ તો ડોલની દાઢી આભરી નહીં કરે, મોઢામાં હેલા ટપતી નથી,
મેં તો આજ જોયા.
મને બહુ શોખ હતો, લાવી દેવાય ને.
હેડો તાર, હેડો આવતા રહો બધા.
ત્યાંની હુજવાડી દેવાના આર્યા તો. આવતા રહો, આવતા રહો, બેહો બેહો બેહો, એ બેહો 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 બેહો.
એટલે હું કહું બેહો બેહો, ખાટલા પર કહો કરો, બેહો બેહો.
બધું પાણી પાણી આવે.
બેહો બધા, બેસી ગયો, બેસી ગયો, બેસી. પરસા પાણી પીવડાવજી મેમણાને.
આ તો રે
બોલો.
તૈયારી કરો, લગન હવે મુહૂર્ત જાહેર બધું.
હા એલા, એ હેલો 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 ભાઈ, હેલો હેલો હેલો, લગન
હેડો હેડો હેડો
ઉઠો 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 ઉઠો.
બતાવો, એ રાખો તો પછી. હેલો, એ ઊભો થા, મામા ના મેલતો ચાય, મામા નહીં મેલ્યું ને, હમણાં આવતા રહો.
બધો
ઉરાવો લે, ઉરાવો ઉરાવો, બતાવો બતાવો, લાવો.
હાલો.
લા, પકડો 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 પકડો. જગા હવે પેલા તમે જ જણાવો.
હા, આ છોકરાને કઈ ખબર ના પડે આમાં, એટલે શું કરવું પડે આમાં?
હાલો હાલો.
ચાલો મોટા માણસ રહેવું પડે.
હા, એટલે ફોટો લઈ લે.
એ બાપા,
હવે આમાં હાખયા બાખયા કોઈ છે કે પછી એકલો જ છે આમ પરખા?
આપ હે ચાલ
આ તું કરેલા, આ તું કરેલા.
એ વધારે લગન વધારે તું બે.
એ ભાઈ હાખયો બન ગયો. આવતા રહો, આવતા રહો, આવતા રહો, આવતા રહો. એ ભાઈ પકડ પકડ પકડ.
હા, ઉતાર.
લગન આયુ, લગન આયુ, મારે નોન ચાક વીરડાનું લગન આયુ.
મારા લગન ગીત ગાઈ.
ગાવું તો પડે જ ને. શ્રીફળ તો પાણી તો ખખડ્યારું છે, હે ખખડ્યારું છે. લે સારું સારું, કોઈને કહેતા નહીં, માય હે પાછું બગડેલું આ તો પાણી નથી ખખડતું. હા હા, 5 જણા થઈ જાજો, વધાવજો. મારું હારું હે તો સારું ને કે રૂપ રૂપ નો અંબાર. લે ભાઈ વધાવી લો, 5 જણા થઈ ગયો, વધાવ વધાવ વધાવ, એ વધાય.
વધારે લે છે.
હરખે વધાય, હરખે
પકડો.
કે વધાય વેવણનો છોકરા હરખે વધાય.
વધાય, લા ના છોકરા હરખે વધાય.
હાય.
હા મારું હારું હે તોતરું હે, બાકી હેર ઉપાર હો.
હાલે શેડા વાળો હાથ નહીં થયો ને? હે રૂપારું
તો ઉપર હો ભાઈ. લો ત્રણ એક આવતા રહો, એક ખાધો હમણાં.
અલા હું વધાવી નાખું એમાં શું.
હા, વધારી ના.
હાલે હાલે, મારું આ હારું, આ તો રૂપારું. બસ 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 બસ, લો ભાઈ, એ ભાઈ લાવો પાણી લાવો.
આ તું કરેલા, આ તું કરે.
તને આમાં ના ખબર પડે.
બસ
પગ ધોરાય, પગ ધોરાય,
પગ ધોવરાય વેવણના
એ
વેવણના છોકરા પગ
છોકરા પગ ધોવરાય,
આ તાતું તાતું
ધોરાય.
હાય.
શું પગ તો તાર ધોવા પડે.
તાતું લાગે,
લાવો હાથ તોતરા. પગ
ધોવરાય
એ
ધોરાય, પગ
પગ ધોવરાય
પગ
ધોરાય, વેવણના છોકરા પગ
વેવણના છોકરા પગ ધોવરાય.
મજા આવે ની મજા
ધોરાય.
હાય.
આવ. મારા બાપે કોઈ દી નહીં દવલાયો મને.
બસ બસ બસ, લે સાકા પગ ધોરાય લે.
એ મારા હા પગ તો જોવાનો હેવી છે ને.
બુહાજી ચાથી આયા રે, ચાથી આયા રે, આવા બાવર ના ઠોઠા જેવા ચાથી આયા રે.
એ થી આયા ના જેવા ત્યાંથી આયા રે.
બરાબર છે, બરાબર છે, બસ.
હવે લોકાઓ તો કલી કો.
અલા લોખી નાખો, લોખી નાખો, બસ બસ. ઓહો હો
નો ખાશે
ઓહો,
એ ઓલી બાજુ થોડોક મેલ ભલો.
એ બધો મેલ કોઈ બાઈ ના લોખે.
Ready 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 ready
ready.
લો.
ready ready.
એ બરાબર કર્યું.
લોખાઈ ગયું અસલ રેડી થઈ ગયું
બસ ને.
કમ્પ્લેટ મોઢું નાખી ગયું.
કામકાજ. બસ પાંચ
લડો
પાંચ તેડાયા પાછી આયા
તેડાયા પછી આયા રે
રે,
રે રંગ ઢોસા.
ચાંગર ભાટી આયા રે.
લો જગા ભાઈ,
લો જગા ભાઈ.
હા હા, ઘી ગોરાયું.
મોટું મેઠું કરો ઘીન ગોરા.
ઓહો, લો લો લો
એ બાપા તું કાલે માલે કાવું હે
લઈ લો લગન બધા લઈ લો.
લો, બધા લઈ લો લઈ લો લઈ લો.
આ ઘી નો
હા, લો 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 લો, લઈ લો લઈ લો
લો લો લો, એ ખો ખો.
લો લો
લો.
બટા, હવે કોઈ વધારવા વાળું નથી, બરાબર? લાય હું વધાવી લઉં તને.
અને તું મને આલી જ તું બાપા. હે બાપલા, તું મને તું આલી.
હા હા, અરે પાડો, આપણો પાડો તને આલ્યો પેઠો, હવે થાવ ભલે. લે,
માલે પાલું નથી જોતો.
અરે આલીશ આલીશ, પાડોની તો બે આલીશ આખી. ઊભો થાવે હું ભૂ થારે તારો બાપ ચાલો મનાવે હતો, હું ચમ નહીં થતો? જા
માલ આલા મને માલ માલ જ કરે બધા.
મારતા નહીં, એ તને સમજાય, તાર ભાઈબંધ હે. હોવે
માલા કને તલવાલે કાપી નાખી ગોલો.
હા, તેને ભેગો રાખવાનો ને તરવાલ દેખાડી તો કોઈ બાય નહીં આવે તારા ભેગું.